એક એવું રાજ્ય કે જ્યાં પહેલી રાતે દુલ્હનને કરવું પડે છે આવું કામ. શું તમે જાણો છો કે ભારતમાં સૌથી વધારે મીઠાનું ઉત્પાદન ક્યાં થાય છે અને કયા રાજ્યમાં સૌથી વધારે ખાંડનો વપરાશ થાય છે? કયા રાજ્યમાં સિંધુ ઘાટીની સભ્યતાના પ્રાચીન શહેરનો ઉલ્લેખ છે? એક એવું રાજ્ય કે જ્યાં લગ્નમાં કંઈ ખાસ રીતે રિવાજો નિભાવવામાં આવે છે, જે તમને ભારતના અન્ય કોઈ રાજ્યમાં જોવા નહીં મળે. આ રાજ્યએ ભારતને એકથી વધુ એક ઉત્તમ મહાપુરુષો આપ્યા છે અને આજે પણ ભારતમાં સૌથી ધનિક વ્યક્તિઓ આ રાજ્યમાં જ છે. આ રાજ્યમાં દુનિયાના સૌથી ઊંચી પ્રતિમા બનાવવામાં આવી છે અને આ રાજ્યની દરેક વાનગીમાં તમને દર્પણ જોવા મળશે. હવે તો આપ સૌ સમજી જ ગયા હશો કે આપણે કયા રાજ્યની વાત કરી રહ્યા છીએ. ભારતના સૌથી સમૃદ્ધ રાજ્યોમાંથી એક રાજ્ય ગુજરાતની વાત આપણે કરી રહ્યા છીએ. ગુજરાત રાજ્ય વ્યાપાર માટે પ્રસિદ્ધ રાજ્ય છે. સાથે જ અહીંના લોકગીત, નૃત્ય, તહેવાર, વ્યંજન અને ઐતિહાસિક સ્થળો ગુજરાતને ખાસ બનાવે છે. તો ચાલો દોસ્તો, શાનદાર રાજ્ય ગુજરાતની સફર પર. દોસ્તો, ગુજરાતની સ્થાપના 1960માં મે મહિનામાં થઈ હતી અને ગુજરાતની રાજધાની ગાંધીનગર છે. તો ગુજરાતનું સૌથી મોટું સિટી અમદાવાદ. 1970 સુધી અમદાવાદ ગુજરાતની રાજધાની હતી, પરંતુ ત્યારબાદ રાજધાની બદલાઈ અને ગાંધીનગર બન્યું. ગુજરાતની કુલ જનસંખ્યા લગભગ 6 કરોડ 70 લાખ જેટલી છે. અહીંની અડધી આબાદી શહેરોમાં રહે છે, તેમજ અડધી આબાદી ગામડાઓમાં વસવાટ કરે છે. ગુજરાતનો કચ્છ જિલ્લો તો ભારતનું સૌથી મોટું રાજ્ય હોવાનો દરજ્જો ધરાવે છે. ગુજરાતના લોકો શિક્ષણના મહત્વને સારી રીતે સમજે છે. ગુજરાતમાં લિટરેચર રેટ 79.3% છે, જે ભારતની અસ્તન લિટરેચર રેટ કરતા વધારે છે. ગુજરાત રાજ્ય શિક્ષણ સંસ્થાનો માટે પણ પ્રખ્યાત છે. અમદાવાદ એના માટે પણ ખાસ પ્રખ્યાત છે. અમદાવાદમાં સૌથી બેસ્ટ મેનેજમેન્ટની શિક્ષા વિદ્યાર્થીઓ પ્રાપ્ત કરે છે. તદુપરાંત ગુજરાત કેન્દ્રીય વિશ્વવિદ્યાલય ગાંધીનગર, પંડિત દીનદયાલ Petroleum University Gujarat, Forensic Science University Ahmedabad. આ યુનિવર્સિટી ગુજરાત એજ્યુકેશન માટે પ્રખ્યાત છે. દોસ્તો, કહેવાય છે કે ગુજરાતમાં બાળકોને નાનપણથી જ હિસાબ કિતાબની ટ્રેનિંગ અપાય છે. વ્યાપાર તો ગુજરાતીઓના લોહીમાં વસે છે. ગુજરાત ભારતની અર્થવ્યવસ્થાને મજબૂત પ્રદાન કરવા અગ્રેસર રહે છે. વર્ષ 2021-22 અનુસાર ગુજરાતની જીડીપી 260 બિલિયન ડોલર, યાની કે 22 લાખ કરોડ રૂપિયાની આસપાસ છે. દોસ્તો, કદાચ આપ જાણતા જ હશો કે મુંબઈ રાજ્યને ભાષાના આધાર પર બે રાજ્યમાં વિભાજિત કરીને ગુજરાત અને મહારાષ્ટ્રનું ગઠન કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં આજે અધિકતર લોકો ગુજરાતી ભાષાનો પ્રયોગ કરતા જોવા મળે છે. ઉપરાંત સિંધી, મરાઠી અને હિન્દી ભાષાનો પણ સમાવેશ થાય છે. ગુજરાત રાજ્યને અગર સફળ લોકોની ધરતી કહીએ તો પણ ખોટું નથી સાહેબ. દેશને આઝાદી અપાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવનાર આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલ અને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મભૂમિ પણ ગુજરાત. ધીરુભાઈ અંબાણી, વિક્રમ સારાભાઈ અને જમશેદજી ટાટા જેવી મહાન હસ્તીઓનો જન્મ પણ ગુજરાતમાં જ થયો છે. વર્તમાન સમયની વાત કરીએ તો દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, દુનિયાના સૌથી અમીર વ્યક્તિઓમાં સૂચિમાં જે મુકેશ અંબાણી, ગૌતમ અદાણી, આદિત્ય બિરલા, અઝીમ પ્રેમજી જેવા ઉદ્યોગપતિઓનું વતન પણ ગુજરાત છે. ગુજરાતનો ઇતિહાસ પણ ગૌરવવંતો રહ્યો છે.
પ્રાચીન કાળમાં ભગવાન શ્રી કૃષ્ણએ દ્વારકા નગરી પણ ગુજરાતમાં જ વસાવી હતી અને ભગવાન શ્રી કૃષ્ણના પરમ સખા સુદામાની જન્મભૂમિ પોરબંદર પણ ગુજરાતમાં જ છે. દોસ્તો, ગુજરાત ભારતનું પહેલું રાજ્ય છે જે દારૂ પર પ્રતિબંધિત છે, એટલે ગુજરાતને ડ્રાય સ્ટેટના નામથી પણ ઓળખવામાં આવે છે. દોસ્તો, આજની તારીખમાં ગુજરાત ભારતનું સૌથી મોટું મેન્યુફેક્ચરિંગ હબમાંથી એક છે. પૂરા ભારતમાં સૌથી વધારે દૂધ ઉત્પાદન ગુજરાતમાં જ થાય છે. અમૂલ દૂધ કંપનીનું મુખ્ય પણ ગુજરાતમાં જ છે. આ ઉપરાંત ગુજરાત જ ભારતની 70% મુખ્ય જીવન જરૂરિયાત નમકનું ઉત્પાદન કરે છે અને અમદાવાદની ડેનિમ ઇન્ડસ્ટ્રીઝ ભારતની સૌથી મોટી ડેનિમ ઇન્ડસ્ટ્રીઝ છે. ફક્ત એટલું જ નહીં, પૂરી દુનિયામાં 80% હીરાની પોલિશ અને ફિનિશિંગનું કામ પણ ગુજરાતના સુરત સિટીમાં થાય છે. સુરતને ડાયમંડ સિટી પણ કહેવામાં આવે છે અને ગુજરાતની આર્થિક રાજધાની પણ સુરતને જ કહેવામાં આવે છે. અને જો શક્ય હશે તો આ ડાયમંડ સિટી સુરત વિશે પણ આપણે એક અલગ વિડીયો બનાવીશું. આ વિશે તમારો મત શું છે? કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને આપનો મત જણાવજો. સાથે જ કૃષિ ક્ષેત્ર પણ ગુજરાતમાં અગ્રેસર છે. બાજરી, જુવાર, મકાઈ, ચોખા, ઘઉં, તમાકુ, કપાસ અને મગફળીનું પ્રમુખ રૂપે ઉત્પાદન પણ એ ગુજરાતમાં થાય છે. અંગ્રેજી હક દરમિયાન પણ ગુજરાત ભારતનું એક મુખ્ય વ્યાપારિક કેન્દ્ર માનવામાં આવતું હતું. સુરતના બંદર ગામનો એક ઉપયોગ કરીને બ્રિટિશરો યુરોપના દેશો સાથે વ્યાપાર કરતા. ગુજરાત રાજ્યની ખાણીપીણી પણ પ્રસિદ્ધ છે. ઢોકળા, ખાંડવી, ઊંધિયું, દાળ ઢોકળી, હાંડવો, થેપલા, જલેબી, ફાફડા, હું વાત કરું સાહેબ, એવી અનેક મીઠી અને નમકીન છે જે ગુજરાતની શાન બને છે. એમાં પણ સુરત વિશે તો પ્રસિદ્ધ કહેવાય છે કે સુરતનું જમણ અને કાશીનું મરણ પૂરા દેશમાં શાકાહારી આ ગુજરાત રાજ્યમાં કરે છે, કારણ કે ગુજરાતમાં જૈન ધર્મ અને વૈષ્ણવ સંપ્રદાયથી લોકો પ્રભાવિત છે. ગુજરાતમાં ગરવો ગઢ ગિરનાર, દ્વારકાધીશ મંદિર, સોમનાથ મંદિર જેવા અનેક તીર્થ સ્થળો આવેલા છે અને એટલા માટે માંસાહારી ભોજનનું સેવન ખૂબ જ ઓછું થાય છે. અને સૌથી પહેલા પ્યાર અને સભ્યતાના આઉટલેટ્સ ગુજરાતમાં જ ખુલ્યા હતા. ગુજરાતની નૃત્ય અને તહેવારોનું રાજ્ય પણ કહેવામાં આવે તો ખોટું નથી. એ તો આપ સૌ જાણો જ છો કે ભારતમાં દરેક રાજ્યની અલગ અલગ સંસ્કૃતિ હોય છે, પણ એમાં ગુજરાત સૌથી જૂનું એ દરિયાકાંઠે આવેલું છે. ગુજરાતમાં લોકો વ્યાપારના સમયે વ્યાપાર કરી લે છે, પરંતુ તહેવાર સમય મન મૂકીને તહેવાર મનાવે છે. નવરાત્રીના 9 દિવસ દરમિયાન પૂરા રાજ્યમાં ગરબાની રમઝટ બોલે છે. જન્માષ્ટમી અને મકર સંક્રાંતિની તો હું વાત કરું સાહેબ, ગુજરાતનો એ પણ એક પ્રમુખ તહેવાર છે. કાઇટ ફેસ્ટિવલ અને ડાન્સ ફેસ્ટિવલ જોવા માટે દૂર દૂરથી લોકો ગુજરાતમાં આવે છે. ગુજરાતના પ્રમુખ નૃત્યની વાત કરીએ તો ટીપણી, હુડો, વિછુડો, ભવાઈ, સનેડો અને રાજ વગેરે સામે છે. ગુજરાતના લગ્ન પ્રસંગ ઉત્સવ દરમિયાન એ નજારો જોવા જેવો હોય છે. અહીં લગ્ન પ્રસંગમાં જુદી જુદી અને અનોખી પરંપરાઓ પ્રચલિત છે, જે ફક્ત ગુજરાતમાં જ જોવા મળે છે. દોસ્તો, ગુજરાતમાં ગરાસિયા ગામની એ જાતિની લગ્ન પ્રથા સાવ જુદી જ છે. ચાલો હવે ગુજરાતના ફરવાલાયક સ્થળોની વાત કરીએ. છેલ્લા અમુક વર્ષ દરમિયાન સ્ટેચ્યુ ઓફ યુનિટી ગુજરાતના સ્થળોમાંથી એક ઉભરી આવ્યું છે. સરદાર સરોવર ડેમને કાંઠે સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે અને જે દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા છે કે જેની લંબાઈ 182 મીટર છે.
ત્યાંનો મનમોહન નજારો એ જોવાથી અનેક લોકો સ્તબ્ધ થઈ જાય છે. રણ ઓફ કચ્છ પણ ફરવા લાયક સ્થળ જ છે. આગળ વાંચવામાં ગુજરાતી સંસ્કૃતિની ઝલક જોવી હોય તો નવેમ્બરથી ફેબ્રુઆરીની વચ્ચે આયોજિત થતા રણ ઉત્સવમાં એકવાર જરૂર સામેલ થવું જોઈએ. અને કહેવાય છે કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. કચ્છનું સફેદ રણ જોવાનો લાહવો અને રોજ હડપ્પા સંસ્કૃતિનું પ્રાચીન નગર ધોળાવીરા કચ્છ જિલ્લાના બેટમાં એક પુરાતન સ્થળ છે. ઉપરાંત ભાલ ક્ષેત્રમાં લોથલ પણ પ્રાચીન સિંધુ ખીણની સંસ્કૃતિ છે. ગુજરાતનું ગીર નેશનલ પાર્ક જુનાગઢ લઈ શકાય અને ગીર રાષ્ટ્રીય ઉદ્યાન ભારતનું એકમાત્ર રાષ્ટ્રીય ઉદ્યાન છે. સાથે જુનાગઢમાં વસતો ગિરનાર પર્વત હિન્દુ અને જૈન ધર્મના લોકોનું ધાર્મિક સ્થળ તરીકે પણ વિખ્યાત છે. સમ્રાટ અશોકના શિલાલેખો પણ જુનાગઢમાં આવેલા છે અને ભગવાન શ્રી કૃષ્ણના ઉપાસક નરસિંહ મહેતા પણ જુનાગઢમાં થઈ ગયા અને જુનાગઢના આ કિલ્લાની સફર પણ કરી શકાય છે. દોસ્તો, સુરત શહેર તાપી નદીના કિનારે આવેલું છે. સુરતનું હીરા બજાર, ડચ ગાર્ડન, સુરત મહેલ અને ઘણી બધી ઐતિહાસિક શાનદાર જગ્યાઓ પણ ત્યાં જોવા મળે છે. હવે વાત કરીશું ગુજરાતનું સૌથી ફેમસ શહેર અમદાવાદ વિશે. અમદાવાદની હવામાં એક અલગ જ ખુશ્બુ છે. અહીં કાંકરિયા તળાવ, સાબરમતી આશ્રમ, સીદી સૈયદની જાળી આવી અનેક જગ્યાઓ જોવાલાયક છે. દુનિયાનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ પણ હાલ અમદાવાદમાં જ આવેલું છે. સાથે જ ગાંધીનગરનું અક્ષરધામ મંદિર પણ વિશ્વ વિખ્યાત છે. ગુજરાતનું સોમનાથ મંદિર ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગમાંથી એક છે. હજારો વર્ષ પહેલા સોમનાથ મંદિર પર વિદેશી આક્રમણખોરોએ કેટલીક વખત હુમલાઓ કર્યા અને મંદિર લૂંટ્યું, પરંતુ આજે પણ આ મંદિર પહેલાની જેમ જ અતિ મોહક પ્રતીત થાય છે. ભગવાન શ્રી કૃષ્ણના પરમ સખા સુદામાની નગરી એટલે કે પોરબંદર શહેર એક પ્રસિદ્ધ સમુદ્ર તટ છે. અહીં સુદામા મંદિર અને કીર્તિ મંદિર બાજુમાં છે. તો ડાંગમાં આવેલું સાપુતારા ગુજરાતનું સૌથી લોકપ્રિય હિલ સ્ટેશન છે. સુંદર અને રમણીય છે. દોસ્તો, આ સમય અનુસાર ગુજરાતની સફર કરી શકો છો. ગુજરાતમાં ફરવા માટે વધારે ખર્ચો પણ નથી. લગભગ બધા શહેરોમાં રિઝનેબલ ભાવમાં હોટલ અને ખાવા પીવાની સુવિધા આરામથી મળી જાય છે. તો દોસ્તો, આ હતું ભારતનું શાનદાર અને ગૌરવ બનતું ગુજરાત રાજ્ય. આ ગુજરાત રાજ્ય વિશે તમારું શું કહેવું છે? તમારો મત કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને તમારા સગા સ્નેહીઓ સુધી આ વિડીયોને શેર કરજો. અને અમારા આવા જ નવા બીજા રસપ્રદ અને પ્રેરણાદાયક વિડીયોઝ યુટ્યુબ પર અને ફેસબુક પર નિહાળવા માટે અત્યારે સબસ્ક્રાઇબ કરજો અમારી the DA motivation નામની યુટ્યુબ ચેનલને અને ફોલો કરજો અમારા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને, જેનાથી અવનવા વિડીયોની નોટિફિકેશન આપના સુધી પહોંચતી રહે. અને હા, વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ